આજે આપણે આવી ગયા છીએ હારીજ તાલુકાના પ્રસિદ્ધ અને પવિત્ર એવા ચંદ્રમાણા ગામમાં. ગામની હદમાં જ આવેલું સિકોતર માનું મંદિર જાણે આખા વિસ્તારનું હૃદય છે. અહીંનું વાતાવરણ એટલું શાંત અને ભાવયુક્ત છે કે મંદિર પાસે પહોંચતા જ ભક્તના મનમાં ભક્તિનો આત્મીય પ્રવાહ વહેવા લાગે છે. આ મંદિરનું સંચાલન અને સેવા હાર્દિક રબારી ભુવાજીના કોઠે થાય છે. ગામ અને વિસ્તારના ભક્તો તેમને સન્માનપૂર્વક હાર્દિકભાઈ રબારી રંજિયાની સિકોતર તરીકે ઓળખે છે. ભુવાજીના ચરણોમાં બેઠેલી આ દિવ્ય સિકોતર માનો દરબાર વર્ષોથી અનેક આસ્થા ધરાવતા ભક્તો માટે આશ્રય સ્થાન રહ્યું છે. સિકોતર માએ અત્યાર સુધીમાં લાખો ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરી છે એવી લોકશ્રુતિ છે. કોઈને નોકરી મળવામાં વિઘ્ન આવે તો અહીં પ્રાર્થના કરતા જ દિવસોમાં કામ બની જાય છે. આમાં દર રવિવારે એવો માહોલ સર્જાય છે કે જાણે કોઈ મહાભક્તિ મેળો ચાલતો હોય. કોઈ માટીનું દીવડું પ્રગટાવે છે તો કોઈ નારિયેળ ચઢાવે છે, તો કોઈ પોતાના પરિવાર સાથે માતાના શરણ આવીને શાંતિનો અનુભવ કરે છે. ભક્તોનું કહેવું છે કે જ્યારે તેઓ માતા સામે ઊભા રહે છે ત્યારે હૃદયમાં એવી શક્તિ ઉતરે છે કે લાગણી થાય કે કોઈ સમસ્યા મોટી નથી, માતા આપણા સાથે છે. મંદિરની આસપાસની પવિત્ર હવા, ભક્તોની ભીડ અને સિકોતરમાનો કલ્યાણકારી સ્વભાવ, આ બધું મળીને ચંદ્રમાણાના આ સ્થળને
આજે આપણે આવી ગયા છીએ હારીજ તાલુકાના પ્રસિદ્ધ અને પવિત્ર એવા ચંદ્રમાણા ગામ. ગામની હદમાં જ આવેલું સિકોતરમાનું મંદિર જાણે આખા વિસ્તારનું હૃદય છે. અહીંનું વાતાવરણ એટલું શાંત અને ભાવયુક્ત છે કે મંદિર પાસે પહોંચતા જ ભક્તના મનમાં ભક્તિનો આત્મીય પ્રવાહ વહેવા લાગે છે. આ મંદિરનું સંચાલન અને સેવા હાર્દિક રબારી ભુવાજીના કોઠે થાય છે. ગામ અને વિસ્તારના ભક્તો તેમને સન્માનપૂર્વક હાર્દિકભાઈ રબારી રંજિયાની સિકોતર તરીકે ઓળખે છે. ભુવાજીના ચરણોમાં બેઠેલી આ દિવ્ય સિકોતર માનો દરબાર વર્ષોથી અનેક આસ્થા ધરાવતા ભક્તો માટે આશ્રય સ્થાન રહ્યું છે. સિકોતર માએ અત્યાર સુધીમાં લાખો ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરી છે એવી લોકશ્રુતિ છે. કોઈને નોકરી મળવામાં વિઘ્ન આવે તો અહીં પ્રાર્થના કરતા દિવસોમાં કામ બની જાય છે. કોઈનો ધંધો ચાલતો ન હોય તો માની કૃપાથી વેપારમાં ગતિ આવે છે. કોઈના માનેલા વચનો, કરેલી માનતો કે જીવનમાં પડેલા સંકટ સિકોતર માના આશીર્વાદથી બધું શાંત થઈ જાય છે. એટલે તો ભક્તો કહે છે કે માતા પહેલાં મનને સાંભળે, પછી સમસ્યાને સોલ્વ કરે. દર રવિવારે અહીં વિશેષ બેઠક રાખવામાં આવે છે. આ બેઠકમાં દૂર દૂરથી ભક્તો દર્શન કરવા આવે છે. કોઈ આંખોમાં આશા લઈને આવે છે, કોઈ જીવનની સમસ્યાઓનો બોજ લઈને. પરંતુ પ્રત્યેક ભક્ત પાછો ફરે ત્યારે તેનું મન હળવું અને આશાથી ભરે.